પોરબંદરમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, ત્યારે રાણાવાવમાં પડેલ ભારે વરસાદ પછી પાંત્રીસથી ચાલીસ જેટલા બાળકો ફસાઈ ગયા હતા. બાળકો ફસાઈ ગયા જે અંગે જાણ કરવામાં આવતા એનડીઆરએફની ટીમે ભોરાસર આવી પહોંચી હતી અને ફસાયેલ બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. મહુવામાં નદીના તટમાં ફસાયેલ ત્રણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાવડી ગામ પાસે ફસાયેલ ત્રણ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. ગામ લોકોએ નદીમાં ફસાયેલ ત્રણેય યુવકોને ટ્રેક્ટરની મદદથી બચાવી લીધા હતા. દ્રશ્ય આપ જોઈ શકો છો, આ રેસ્ક્યુ કામગીરીના દ્રશ્યો છે કે કેવી રીતે ત્રણ યુવકોને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે બચાવી લેવામાં આવ્યા હતા. જૂનાગઢના ગેડ બામણાસણમાં ઓઝત નદીનો પાળો તૂટ્યો. નદીનો પાળો તૂટતા મકાન પાણીના પ્રવાહમાં તણાઈ ગયું. મકાન પાણીના પ્રવાહમાં તણાતા લાઈવ વિડીયો સામે આવ્યો છે. નદીનો પાળો તૂટતા ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કેવી રીતે આ મકાન નદીમાં આખે આખું ગરકાવ થઈ ગયું. નદીના પાણીમાં પાણીનો એટલો મજબૂત પ્રવાહ. જુનાગઢના ઘેડ બામણાસણાના દ્રશ્યો છે. ઓઝત નદીનો પાળો તૂટી ગયો હતો અને પાળો તૂટતા નદી એટલી ગાંડીતુર બની કે આખે આખું મકાન એ પાણીમાં તૂટીને ગરકાવ થઈ ગયું. રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. દરિયો પણ તોફાની બની ગયો છે, ત્યારે પોરબંદરના તંત્રએ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દીધું છે. દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. ભારે પવનને લઈને દરિયામાં વજુ હિતાવત નથી, જેને લઈને જવું હિતાવત નથી, જેને લઈને માછીમારો દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. જો કોઈ દરિયે ગયા હોય માછીમારોને પરત કિનારે ફરવા માટેની તાકીદ કરાઈ છે. અતિભારે વરસાદની આગાહીને લઈને ઓખા બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ભારે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી લગાવાયું છે આ ભયજનક સિગ્નલ. આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પણ છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવાઈ છે. કૃષ્ણનગરી દ્વારકાને વરસાદે ગમરોળ્યું. ઇસ્કોન ગેટ પાસે મુખ્ય હાઈવે રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. શહેરના રસ્તાઓ પર નદીઓની જેમ પાણી વહેતા થયા. દ્વારકાના ઓખા બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ભારે વરસાદ વચ્ચે જિલ્લા તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. દરેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ઓખા નંબર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કેવી રીતે આ પાણી ભરાયું છે અને આ વચ્ચેથી લોકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. દ્વારકાના અનેક વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો અને તમે જોઈ શકો છો મુખ્ય રસ્તા પર કેવી રીતે પાણી પાણી થઈ ગયું છે. ગાડીના અડધા ટાયર ડૂબી જાય એટલું તો પાણી ભરાઈ ગયું છે અને સંધ્યાકાળે રાતના સમયે લોકો આટલા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
દ્વારકાના આ દ્રશ્યો છે કે જેને મેઘરાજાએ ગમરોળ્યું છે. જૂનાગઢમાં અનરાધાર વરસાદ વરસ્યો, જેમાં કેશોદ તાલુકામાં અગિયાર ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો, જેને લઈને તાલુકાની સાબલી નદીમાં ઘોડાપુર આવ્યું છે અને પૂરના પાણી માણેકવાડા ગામમાં ઘૂસી આવ્યા છે. માણેકવાડામાં આવેલ માલબાપાનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. પાણીમાં ગરકાવ થયેલ માલબાપાના મંદિરના દ્રશ્યો સામે આવ્યા છે. મંદિર આસપાસ પણ પાણી ભરાઈ જતા દર્શનાર્થીઓએ દૂરથી જ દર્શન કરીને પરત ફરવું પડ્યું. જૂનાગઢ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભારે વરસાદ ખાબક્યો. માણાવદર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદને લઈને માણાવદર તાલુકાના દસ જેટલા ગામ સંપર્ક વિહોણા બની ગયા છે. બાટવાનો ખારો ડેમ ઓવરફ્લો થતા આઠ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેને પગલે જિલ્લા કલેક્ટરે નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની લોકોને અપીલ કરી છે. જૂનાગઢના બાટવામાં અનરાધાર વરસાદ પડ્યો. ભારે વરસાદને લઈને બાટવાના રસ્તાઓ પર કેડસમાં પાણી ભરાઈ ગયા. બાટવાની બજારોમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી જતા દુકાનદારોની ચિંતા વધી ગઈ. દુકાનોમાં પાણી ઘૂસી જતા દુકાનદારોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો. દ્રશ્યો તમે જોઈ શકો છો કે આ બજાર જાણે નદી વહેતી હોય આ બજારમાંથી તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ ઇટલીનું વેનિસ હોય તેવા દ્રશ્યો જોઈ શકાય છે કે દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયું છે. વેપારીને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ગ્રાહકો પણ આ બાજુ નથી આવી શકતા અને દુકાનમાં પણ એ વરસાદી પાણી ઘૂસી ગયું છે. કેવી રીતે આ પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે આ દ્રશ્યો કહી દે છે. બનાસકાંઠા જિલ્લામાં બે દિવસથી પડી રહેલ વરસાદે ડીસા શહેરમાં હાહાકાર મચાવ્યો છે. ગાંધી ચોક સહિત શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું હતું. કેટલીક દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓના માલ સામાનને પણ નુકસાન થયું છે. સ્થાનિક રહીશો અને વેપારીઓએ વરસાદી પાણીના નિકાલ માટે તંત્રને અનેક રજૂઆતો કરી, પરંતુ હજુ સુધી પાણી નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી કરવામાં આવી. નવસારી જિલ્લામાં સરેરાશ છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને લઈને નવસારી જિલ્લાના એંશી જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા હતા. અવિરત વરસાદને લઈને જનજીવન પણ પ્રભાવિત થયું છે. જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં પૂરની સ્થિતિ નહિવત છે, પરંતુ તકેદારીના ભાગરૂપે કલેક્ટરે અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવાના આદેશ કરી દીધા છે. ઉપરાંત જે માર્ગો બંધ કરાયા છે ત્યાંથી અવરજવર ન કરવાની લોકોને પણ અપીલ કરવામાં આવી છે.
આજની સ્થિતિએ ત્રણ આરએનબી સ્ટેટના અને એક બાણું આરએનબી પંચાયતના રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ છે. મોટા ભાગે આ રસ્તાઓ પર આપણે ક્લોઝ કરીએ છીએ, એની સાથે પોલીસ પણ હાજર રાખીએ છીએ. આજે અચાનક એટલો વધારે વરસાદ, અચાનક એટલે વરસાદ ઓછા સમયમાં વધારે થવાના કારણે ઘણી જગ્યા વોટર લોગિંગ અને નાગરિકોની થોડી એના માટે અસહજતા મહેસૂસ થઈ છે. નાગરિકોને હું સૌથી પહેલા વિનંતી કરવા માંગુ છું, ઓવરટોપિંગ થયેલા રસ્તાઓ પર જ્યાં સુધી ક્લિયર કરવામાં ન આવે અને આપ લોકોને સૂચના ન મળે ત્યાં સુધી કેટલો પણ લાંબો ચકરાવવો પડે આ.